નમસ્કાર મિત્રો, આજના નવા ધમાકેદાર ધાર્મિક વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શા માટે 10 દિવસ સુધી જ ચાલે છે ગણેશ ઉત્સવ? મહાભારત સાથે જોડાયેલું છે ગણેશ ઉત્સવની પરંપરાનું રહસ્ય. તો ચાલો મિત્રો, આજે ગણેશ ઉત્સવ નિમિત્તે આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ અને તેમનું મહત્ત્વ જાણીએ. તમે પણ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગણેશ ચતુર્થી આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવની ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવાલાયક છે. આ તહેવાર ભગવાન ગણેશની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે, જે વિઘ્નોને દૂર કરનારા અને બુદ્ધિદાતા દેવ તરીકે પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થી 10 દિવસીય ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે, જે અનંત ચતુર્દશીના અવસરે 10મા દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનું મહત્વ અને તેના 10 દિવસ સુધી ઉજવવા પાછળની કથા, તેને લગતી માહિતી ખૂબ જ રસપ્રદ છે. તમે પણ મિત્રો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે ગણેશ ચતુર્થીના મહત્વ વિશે વાત કરીએ. મિત્રો, 7 સપ્ટેમ્બર 2024ના રોજ ગણેશ ચતુર્થી છે. દર વર્ષે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. અને મિત્રો, આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બર 2024ના રોજ આવી રહી છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જન થાય છે. ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે, એટલે કે કોઈ પણ શુભ કાર્ય તેમની સાથે જ શરૂ થાય છે. આ તહેવાર ખાસ કરીને મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ મિત્રો, આજકાલ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી સહિત સમગ્ર ભારતમાં તેમનું ખૂબ જ મહત્ત્વ વધી રહ્યું છે. પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે જોડાયેલી ઘણી વાતો કે આવી રીતે માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે થયો હતો, તેથી આ દિવસે ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ગણેશ ઉત્સવ 10 દિવસ સુધી ઉજવવાનું કારણ આપણે જોઈએ તો ગણેશ ચતુર્થી 10 દિવસીય ગણેશ ઉત્સવની શરૂઆત કરે છે, જે અનંત ચતુર્દશીના રોજ સમાપ્ત થાય છે. ગણેશ ઉત્સવ 10 દિવસ સુધી ઉજવવા પાછળ એક પ્રચલિત કથા છે. તો ચાલો આપણે એ કથા વિશે જાણીએ. તો મહાભારતના લેખન કાર્યની શરૂઆત ગણેશ ચતુર્થીના વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા મહિનામાં ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીએ મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે ભારતની એટલે કે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહ્વાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા માટે વિનંતી કરી હતી. ગણેશજીએ કહ્યું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું અને જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું કે પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો અને હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના તમે ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેશો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી 10 દિવસ સુધી અનંત ચતુર્થીના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું. મિત્રો, 10 દિવસ સુધી આ લેખન કર્યું. 10 દિવસમાં ગણેશજીનો દેહ આવો બની ગયો. આ 10 દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેમના કારણે 10 દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું અને તેમના શરીર ઉપર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો હતો. 10મા દિવસે વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે. ત્યારે વેદવ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરીને અને શરીરને શાંત કરવાનું કહ્યું. ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરીને તેમના શરીર ઉપર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી. તેથી ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી મન, વચન, કાર્ય અને ભક્તિ તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. વેદવ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું. ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ, જે સતત ચાલી રહી છે. જેથી ભગવાન ગણેશની મૂર્તિનું 10મા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે શુભ અવસર પર ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દુ રીત રિવાજો મુજબ 9 દિવસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. 9 અથવા 10 દિવસ પછી ગણેશ મૂર્તિને કોઈ પણ તળાવ, સરોવર અથવા નદીઓમાં પાણીમાં ભક્તિના ગીતો ગાય અને સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો હોય છે. અનુરોધો દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા તરીકે ઓળખાય છે. 7 સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થી શરૂ થયેલો ગણેશ ઉત્સવ 15 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થશે. અને મિત્રો, ગણેશ ચતુર્થીનું આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે 10 દિવસ સંયમ અને આત્મનિરીક્ષણ સાથે પસાર કરવા જોઈએ અને બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. 10 દિવસ પછી વ્યક્તિએ મન અને આત્મામાંથી ગંદકીના પડને દૂર કરી અને મનને શુદ્ધ કરીને જીવન જીવવું જોઈએ. વિસર્જન પહેલાં આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ભગવાન ગણેશની મૂર્તિ પૂજા કરો અને તિલક લગાવો. આ પછી બાપા પાસે બેસી ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશની આરતી કરો અને પ્રાર્થના કરો કે તમે અમારા બધા પાપોની ક્ષમા માંગો. રિદ્ધિ સિદ્ધિ અને ગણેશજીનો પ્રભાવ ઘરમાં રહેવો જોઈએ અને પ્રભાવથી આપણે નીચા ન હોઈએ. ઉચ્ચાર કર્યા પછી ગણેશ મૂર્તિને થોડી હલાવીને સંકેત આપો, ત્યારબાદ ગણેશ મૂર્તિનું વિસર્જન કરી શકાય છે. મિત્રો, ગણેશજીની મૂર્તિ કેટલાય દિવસ રાખવી એ વિશે વાત કરીએ તો 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિ 1.5 દિવસથી 3, 5, 7 અને 10 દિવસ સુધી ઘરમાં રાખી શકાય છે. આટલા દિવસો સુધી બાપાની આરાધના કરવાથી અનંત ચતુર્થીના દિવસે મૂર્તિનું વિસર્જન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગણેશ ચતુર્થી એટલે કે ગણપતિ બાપાનું ગણેશ ઉત્સવનું સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં જાણી લીધી. તેમની પૂજા વિધિ અને કેટલા દિવસ એમની પૂજા કરવી અને ક્યારે વિસર્જન કરવું, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી ગઈ. તમને પણ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.